અબડાસાના કોઠારા પોલીસ સ્ટેશન રોડની હાલત ખસ્તાહાલ. માત્ર અડધા કિલોમીટરથી ઓછા અંતરને સફળતાપૂર્વક પાર કરવું સાત કોઠા જીત્યા બરાબર લાગે છે. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા પછી બીજા નંબરના ગણાતા કોઠારા ગામના પોલીસ સ્ટેશન સામેનું રોડ એટલી હદે ખરાબ થઈ ગયું છે કે અડધા કિલોમીટરથી પણ ઓછા આ અંતરને સફળતાપૂર્વક પાર કરી જવું એટલે સાત કોઠા જીત્યા બરાબર ગણાય છે. આ રોડની હાલત એટલી બધી ખરાબ છે કે અહીંથી ભારે વાહનોના ધસારાને પગલે નાના વાહનોને પસાર થવું જીવનું જોખમ બની ગયું છે. છતાં પણ છેલ્લા એક વર્ષથી આ રોડની હાલત અત્યંત દયનીય હોવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી તેવું અહીંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ કાંઈ ફરક પડતો નથી. અબડાસામાંથી સિમેન્ટ અને અન્ય ખનીજ ભરીને જતા આવતા ભારેખમ વાહનો માટે નલિયા, તેરા, બીટા રોડ, ભવાનીપર પુલની નબળાઈના કારણે ભુજ તરફ આવતા જતા વાહનો માટે બંધ કરાયા બાદ મોટાભાગના ભારેખમ વાહનો કોઠારા થઈને પસાર થાય છે, જેના કારણે કોઠારા પોલીસ સ્ટેશન સામેનો રોડ અત્યંત ખરાબ થઈ ગયો છે. પરંતુ આ રોડનું સમારકામ કરવા કોઈને સૂઝતું જ નથી. સરકાર શ્રી વાહન માલિકો અને વાહન ચાલકો પાસેથી ટોલ ટેક્સ અને રોડ ટેક્સ સહિતના નાણાં વસૂલે છે, પરંતુ તેની સામે રોડ સુવિધા આપવા માટે સરકાર બંધાયેલી હોવા છતાં આંખ આડા કાન થઈ રહ્યા છે, જેનો ભોગ વાહન માલિકો બની રહ્યા છે. કારણ કે આવા ખખડધજ રોડના કારણે વાહનોમાં ભારે નુકસાન થાય છે, ઉપરાંત ડીઝલ પેટ્રોલનો વપરાશ વધી જાય છે અને સમયનો બગાડ પણ થાય છે. આ અંગે વિસ્તારના લોકોએ અનેક વખત રજૂઆતો કર્યા છતાં ન તો તંત્રના પેટનું પાણી હલે છે કે ન તો અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દાદ આપે છે. પરિણામે આમ લોકો અને ખાસ કરીને વાહન ચાલકો અને વાહન માલિકો અનેક મુશ્કેલીઓ અનુભવી રહ્યા છે. પહેલા એક વર્ષથી આ રોડની હાલત ખાસ્તા હાલ છે, ત્યારે પ્રશ્ન એ થાય છે કે શું અહીંથી કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ એકાદ વખત પણ પસાર નહીં થયા હોય? નોંધનીય છે કે અબડાસા તાલુકામાં કોઈ અક્કડ કારણોસર આમ જનતાને હેરાન પરેશાન કરવામાં આવે છે. કમનસીબે અબડાસા મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કોઈ અક્કડ કારણોસર સરકારમાં રજૂઆત કરી શકતો નથી, જેનો ભોગ આમ જનતા બની રહી છે. એ પણ નોંધનીય બાબત છે કે અબડાસામાંથી ખાસ કરીને બેન્ટોનાઇટ મળી આવતું હોય રોયલ્ટી પેટે સરકારને કરોડોની આવક થાય છે. એ જ રીતે અહીંથી સિમેન્ટ પરિવહન અને મીઠા પરિવહન ખૂબ મોટા પ્રમાણમાં છે, જેમાંથી પણ વિવિધ પ્રકારે સરકારને લાખો રૂપિયાના ટેક્સ સહિત આવક છે, પરંતુ સરકાર અબડાસાના રસ્તાઓ બનાવવા તૈયાર નથી. જ્યારે શરમની બાબત એ છે કે અહીંના લોકપ્રતિનિધિઓ ગાંધીનગર જઈ અલગ અલગ મંત્રીઓ સાથે મુલાકાત કરી તસવીરો પડાવે છે, પરંતુ અબડાસા તાલુકાની સમસ્યાથી ભરપૂર તસવીરો જે તે મિનિસ્ટરોને બતાવતા નથી અથવા અહીંની મૂળભૂત સમસ્યાઓ અંગે રજૂઆત કરવામાં શરમ અનુભવી રહ્યા છે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.